સુના વચ્ચે પાર્લેજી ખાવું,
હા, મારે સિંગ ભજીયું ખાવું છે, બોલ.
સિંગ ભજી ના ખાય, પાર્લેજી ખાય.
અને કાકા નો ઉપર લેવાનું.
મારા કાકા નો ઉપર લઈ લઈએ, મારા કાકા નો ચાલો.
મારો સિંગ, મારે સિંગ ભજીયું, મારે સિંગ ભજીયું, સિંગ ભજીયું આવજે.
રાહુલભાઈ, એક પાર્લેજી આપજો ને એક સિંગ ભજી મારા કાકા નોમે.
લાવ દે પૈસા.
એક બોટલ આવજે પાણી,
લાવો, મારા કાકા કીધું.
નહીં તા કાકા વાકા કોઈ બાકી મળશે જ નહીં.
ઠંડુ પાણી.
નેકળવા કરો અહીંથી.
આપો
અંદર તને લેતા કે બોટલ જા.
કોણ નેકળ?
આપો આપો.
સાહેબ આપ તાર બાએ મેલી ને કામ બે બે મારે પાહો
અરે હાલો કઈ યાર,
પગે પો
લે આ લઈ લે,
પગે નહીં પડું. તા કાકાને મોકલજે પેલા.
આ લઈ લે, આ લઈ લે, ડબો લઈ,
જો તા કાકા નોમ રીજો તમે બતાવજો.
આ લઈ, આ લઈ જઈએ.
આ ડબો લઈ જઈએ અમે તો.
એટલે મેલો કલે એના કામ હેડો કર હેડો આમ મેલ.
દસ ગ્રામ તો હાલો યાર.
પેલા પેલા ખોખો બધા લોકો.
અરે રાહુલ ભાવ ના કર, હાલો
તા કાકાને મોકલજે પેલા પૈસા લઈને કર.
મારા કાકા નોમ ચાલુ.
એટલે જો અકલે તમે કીધું ના લે.
લે લે
મારા કાકા
હા તે તા કાકાને મોકલજે.
એક ચા તો ખવડાવો યાર.
મારા કાકા કહી દે
કશું જ નહીં ખબર આવજા. પેલા બાકીના પૈસા લઈને આવો પછી વાત.
કે છે ખબર.
બેસી તાર કાકા
નેકળો ને કહો હોટું
અમે
ફોન કરજે,
મારે હમણાં.
અમે બેહીએ, તમારું થાય, તમારું થાય, અમે બેહીએ.
તાર કાકા ફોન કર. ફોન કઈ યાર.
નહીં હાલતા. હવે પાર્લે આપજો યાર.
જા નહીં યાર, ઘેર જા નહીં યાર.
આપવાનું
આઈ ગયો પાલ્લે લેવો હોય.
સિંગ ભજીયું આલો તો પાલે ના આલો તો
કશું નહીં મળે.
ચોકલેટ આલો.
કશું એટલે કશું એટલે કોઈ એટલે કોઈ નહીં મળે.
નહીં લેવું.
નહીં લેવું હેરો ને. આપણે બેહો, કોક આવશે આ બાજુ કોક
શું
તારા કાકા કાળ મુઢા મોકલ.
ખાવું.
તેરસો રૂપિયા બાકી તું મોકલ યાર. નકર હવે મારે ઘેર આવીને બધાને ભેગા કરીને તમને.
અમે નહીં મારીએ તે
અમે ફેટાશું તમને,
તમે શું ફેટાવો? તમારા તાકાત છે?
ગલ્લો પડાવી દેવામાં આવશે.
દયા વાળું પાર્લેજી આપો.
દયા વાળું એ નહીં કે કશું નહીં.
હાલો ખરા યાર, એક વસ્તુ તો હાલો બે અમે
ઘેર જોઈ યાર, તમે મગજ ખાધા કે ઘેર જો મારું યાર.
અમે ખાઈને જ જાવું હોય કંજી, નકર નહીં એ રાહુલ.
તમારો બા મેલી ગયો તે ખાઈ જાઓ ખાઈ જાઓ હોય.
આમાં કાકા નોમું નહીં ચાલતું યાર.
પેપ્સી આલજો,
ઓય ચાલો, દવા કાકો આલી ગયા તા ને હોય.
આમાં તરુણના કાકો પૈસા વાળા
હા તે પૈસા આલો પેલા તો આલુ.
Pepsi Pepsi.
કશું નહીં મળે, જા ઘેર જા. તા કાકા લઈને આવજે જા.
એ દિલ્હી લઈ લેજે.
એ કાળ મુઢાન મોકલ પેલા હોય તો.
એ તો હુઈ જાય,
કાળ મુઢાન મોકલ પેલા.
એ તો હુઈ જાય.
બોલપેન તો આપો,
ઉઠાડતા જા.
બોલ પેન લઈને કાઢી તને યાર ચાલુ થાય ને.
બોલપેન આપજો.
પૈસા લઈ
પૈસા કાલા લે,
તો તમે
બેહો આપણે કોકની વાર જોઈને બેહો, એ આવશે કોક તો આવશે.
કોક આવશે.
એ તરુણ જો.
તમે બે વાળા છોકરા હોય,
અલે હા, આવો આવો બીજું, આવો બેહો બેહો.
ભૂખ લાગી હે.
તમે બે હોય
યાર ખાવું ભૂખ લાગે.
તમ
એક સિંગ બધું લઈ આવો.
જે ખાધું નહીં,
પાર્લેજી લેવા નહીં દાદુ
નહીં કાઢે યાર, લઈ આલો.
તમ ખાધું નહીં.
લઈ લો
ચલો, કોણ
હેડો.
પાર્લેજી, પાર્લેજી.
ના લે એટલે કોણ ના લે તમને લે.
હા હાલા હાલે યાર,
રાહુલ લાવો જલ્દી.
પાર્લેજી લાવો.
એ ડોહા
પૈસા લાવો.
આવે
અલ્પંકર લે,
કો આપવાનું કર.
તાવ લેવાનું તારું
અપંકર.
એ બાને તો પેલા તો
એ
આપણા બીજું નોમે લેવાનું હોય યાર, કે બાકી હોય તમે તાવ લેવાનું.
બીજું બાનાય પૈસા બાકી છે. તું બાને કરી યાર. લાવો પેલા તમારા તમારા પૈસા લાવજો.
હે ચીના પૈસા, પૈસા ચીના પૈસા,
તમારા આઠસો રૂપિયા બાકી લાવો. એના પૈસા બાકીના પૈસા. આ બિસ્કીટો ને બધું ખાધું ને એના.
પૈસા પૈસા જોઈને, પૈસા જોઈને,
ઓવો
બીજું બાદ દે પૈસા
પૈસા કાગળ ના કાગળ પૈસા.
તારો બા આવે લે હ.
બીજું બા કોક તો લઈ આવે. પૈસા કાઢો, પૈસા કાઢો યાર,
તું યાર તમે યાર જોજો યાર તમે, નકર બધાનો મારે હું યાર.
એ
પૈસા કાઢો તમે પણ પૈસા
પૈસા
માં કાકા
પૈસા આપી દે, બાકી આપી દે,
અપંકર છોકરો તું લે, અપંકર
ના
તમે આપી દે પૈસા, અમે આપી દેવું. બીજું ભાવ તમારું નામ એટલું નહીં યાર.
લે મિલક લે નકર મિલક નકર આલે તું એ.
પૈસાનું અપંકર લે.
હું પૈસા નું હાલવા કર.
એટલે એટલે જે લેવું અપંકર લે.
પૈસા લાવો તે
એ તો આપી દેવો,
પણ પોચ પેન લેવું, પોચ પેન બીજું
હું આપી દો એટલે
આપી દે.
પોચી બે લેવું.
લઈ લે, આ પટ્ટી લઈ લે તું.
પાર્લે
પટ્ટી નહીં લે, અમારી પોચ પેન લેવું યાર.
તમે અહીં બે જણા જાઓ કે મારે હવે હું
માં પાર્લેજી લે.
એટલે છોકરાને ચમ બીવરાવી લે તું, છોકરાને ચમ
બીવરાય તો ખરી.
તમે એમ કહો
બીવરાવી?
પેલા પૈસા લાય તું યાર, તું પૈસા લાય છે.
ઓનથી ઓનથી કોઈ ઓનલાઈન નહીં.
પૈસા તો જેટલા જોયા ને એટલા ખાલી પાર્ટીમાં ખર્ચાઈ લે.
ઓહો બતાવજે ચોકમ બાઇટિંગ કર
તો હાલ નહીં,
સી હાલ હાલ કીધા મી.
બીજું વાત તમે યાર, તમે ઉધાર.
અમારે જોવી એટલા કરોડો પૈસા છે,
આ પણ બતાવો કે કરોડ રૂપિયા બતાવો, બતાવો છો અહીં તો હાલ નહીં તો ઘેર જતા રહો
હાલ નહીં હતા.
એ બીજું બા, એ બીજું બા,
તાર. પેલા પૈસા લેતા
એ બીજું બા તમે
ઘેર જતા રહો,
બાકી ના જો.
બેજો, બેજો બેજો, તમારે આઠસો બાકી નાખતા નહીં.
ઘેર જતા રહો.
બેજો બેજો, કશા ગમા નહીં.
આ ડોહો જોજે લે, આ ડોહો જોજે.
તમે કોઈ કોમ ના.
પણ ડોહો પણ તમે પૈસા હાલતા નહીં, બાકીના થોડા હાલી.
હા, આવો કોક આવશે બીજું.
આ આ બાબા છોકરો પર દયા ખાતો ને આ ડોહો.
એ એ આખું આવ્યું, આખું આવ્યું. એ બંકો આવ્યો
એ મારો બંકો,
કેમ બેઠા હો?
તારો રઘુબા,
બંકો. આ ડોહો જો,
બોલો, કેમ બેઠા હો બટી?
ઓળખો શાંતિ. અમે ભૂખ લાગે ખાવું યાર, તમે કોઈ ખવાવો.
પાર્લેજી
આ જોજા ડોહો.
આ આવડો મોટો ગલ્લો લઈ લો.
તમારું નામે લે રહો બીજું બા,
હા, નોમે લઈ લો, બધા લઈ લો. બીજું બા લઈ લો,
એવું
એવું
લઈ લો, તમે લઈ લો.
હું પચાસ
પાર્લેજી, પાર્લેજી હાલ લો,
પાર્લેજી પાર્લેજી
લાયો
બધા આઈ ગયા, આઈ ગયા.
પાર્લેજી પેલા પૈસા લેતા પછી પાર્લેજી
હાલો,
આ
આલું.
એ ડોહા, હાલવાન કર, હાલવાન.
આ લાવ ઠંડા પાણી
આ પૈસા આલવા કરતા તું એ લે
લે ડોહા, પૈસા ના લેવાના તારા
લેજે, જા અંદર જા, અંદર જા, અંદર જા.
બાકીના.
છે બાકીના?
બંકો આવ્યો, બંકો, બંકો આવ્યો.
તું બંકાવાલી શાંતિ રાખ.
એટલે ડોહા, બાકીના પૈસા આલી દીધા
પાકા
બતાવું
તારા, ફરી ગયું કુ.
લે તારે છોકરા જા, પટી જવા લે તારે.
નોમું, બતાવું
અરે નોમું ચો કહીએ ચકાયું નોમું બતાવજે, બતાવો.
બતાવું નોમું.
બતાજો કેટલા બાકી કના
આ નહીં બાકી. આ ઓના રઘુપાના
રઘુબા બાકી તમારા પૈસા
શાંતિ બેજો આપણો.
પંદરસો રૂપિયા બાકી.
એટલે હમણાં જ આલે યાર.
તો હાલે આ લખેલા ને મેં
મારા કેટલા?
આ તમારા પપ્પા ચેકે લાગતા નહીં.
તમારા આઠસો રૂપિયા.
ઓ રઘુબા, યો પપ્પા ના હોય યાર.
તમારે તમારે પંદરસો
ચલો હો રાખો, પીવા ઊંધું ઊંધું રાખો વળી પી પી કરો
એમ કરો.
લ્યા ડોહો પૈસા આલી દીધા હે ને.
આખો દાડો. આ તારી તારા બા લખી ગયો, તારા બા લખી ગયો.
આ ગુજામ કાઢ દે, આ ગુજામ કાઢ દે
હા
ગુજામ ગાલ, ગુજામ, ગુજામ ગાલ દો.
બીજું બા,
માવા હા, પૂછો.
હા હું ભલે.
લે હા બોલાય કે લે
અરે આટલું રાખો યાર.
લ્યા તું મેલ, હાબુ ના લેવાય, મેલ.
બધાનો ત્યારે
પાર્લેજી ખાવું
લેજે ભાઈ, લેજો.
આ છોકરા પર દયા ખાતો નહીં આ ડોહો.
આ ડોહો હાલે એવો લાગતો જ નહીં.
લે તમે તમે લે તમે આ તો યાર તો યાર શું કરી યાર.
હવે તમે બધાને એકલવા કરો ચલો, ચાલવા કરો.
અમે હાલ દી બાકી હાલ દી કાલ હાલ દી.
નહીં હવે બધા
હાલ દે, કાલ હાલ દે.
પણ મારા નામે ચાલો, અમારા નામે તમને બે
નહીં, કોઈના નોમે ચલાવવું જ નહીં જજો.
હા, નવું નોમું ખોલો.
તો ને હવે
હવે તો કોઈ હવે નહીં યાર.
હવે તમારે કોઈનું નોમું ચલાવજો.
આ બાટલ ના બે રૂપિયા.
અમાર તો નામ ચાલો તમે.
તારા કાકાના બાકી હતા લે.
એટલે પાપડ તું એ પાપડ જેવો તો જેમ બાકી લો ને એટલે જ તને હતું નહીં મને લાગે.
અલે ભમામ તો આ ડોચીનું ના હાલે, ભમાઈ તો ખાલી પીધું નહીં એટલે તો ભમાઈ દઉં.
કોકના પૈસા તો હાલ દેવા પડી. તું હું બમાવી, તું બમાવે એવો થઈ ગયો જો કે આ આટકો દેખાય તારો.
આ ભમ અલે હાલે તો નશો ચડો ને તો ભમાઈ દઉં હાલ જમવા.
તું મફતનું જ ખોઈ રવા દે. તને તો મેં જોયો, તું મારા ઘેર આવ્યો તો ને એ પેલા તપેલામાં પડી હતી ખીચડી ખબર હે?
એટલે તો મને તમારે તો મારા કરતા હે
એ ખાઈને જતો રહ્યો તું. એવો લેટવો એ લેટવો તું
ક્યાં જોઈએ તમને?
કઈએ જોયો તો તને તું
તાર તો મારા કરતા વધારે બાકી.
હાલ લેવાના હે, અમે થોડા ગાલ લેવા આવીએ પા.
તો અમે ત્યાં ગાલ લેવા નહીં પા.
તું તો ગાલી એવો રવા દે.
હે તું એ રહ્યા દે, તારે એવું જ છે.
એટલે
આપણો ડોહો તો હાલતો જ નહીં બાકી.
બાપલો છોકરો પણ દયા કરતો
અરે બે ફેંક ફેંક કરી લે. હા તરુણ,
મોટી મોટી ફેંકવા વાળા
આ ફેંક ફેંક કરી આ ઈવોના બાકી તો એને ફેંક ફેંક કરી. અરે આપણ હું લઈ આલી ઘેર કાઢો છો ને, ઘેર કાઢશો એટલે પીએ લાઈ મારા બેટા એવું લાગે.
હવે કોઈ મળવાનું નહીં, ઘેર જતા રહીએ.
બોલો
મને રઘુબા, રઘુબા, ઘેર જો, તમને બોલાવી ઘેર.
જો ઘેર નહીં જાઓ, ઘેર જાઓ તમે
તમારા છોકરા ફોન આવ્યો,
હું ઘેર બોલા
ઘેર ફોન આવજો.
તમારા છોકરા ફોન આવ્યો.
લઈ જવાનું ઘેર લઈને જ જવાનું હમણાં.
હજી અમારે તો રાતે લ્યા.
હાલ થોડા ઘેર જઈએ અમે તો
હું હું લેવા આવ્યો તમે?
તમે લેવા આવ્યો
હા ભાઈ,
લેવા આવ્યા બાટિંગ. અમારે ના લેવાનું હોય બાટિંગ.
અમારે ના લ્યો તમે તો અમે ઉપર અમારો અમે લો પણ તમારા લીધે અમારે ના
દૂધ લેવાનું બાકી છે, પાણી વાળ્યું બાકી તો
ના
દૂધ પાડ્યું દૂધ પાડ્યું હેરો જો હજી ઘેર જો
પૈસા કોઈ હાલવા નહીં હોય.
તું પાણી વાળી દૂધ લેવાનું ના આપણે કોઈ ઘેર જો.
છોકરો સુધી યાર
તમે બાકી ના આવજો.
એ એ તમારા પૈસા જો રઘુબા, એ રઘુબા,
પૈસા ચાલતા નહીં.
આ કોકના બાજુ માગી પૈસા લઈને આવતા નહીં.
રઘુબા, એ રઘુબા, તમારા પૈસા જો. આપણે પેલા રસ્તા ઉપર
હા તમે
થેલી પાથરી દીધી, પાછી
માગો કે છે
પાથરીને બેસી જાઓ.
એ તમે એવા જ લાગો માગો એવા.
તમે બે બેસી જાઓ, તમે બે બેસી જાઓ.
પાર્લેજી આવી જા.
તમે માગવા જતા રહો એવું લાગે મને.
રઘુબા તમે બીજું બે બેસી જાઓ,
હે તું બે જા છોકરા.
હવ
આ જો આ તમારું લિસ્ટ હું કાઢીને
તમે બે બેસી જાઓ. કાનું કાનું હા રાહુલભાઈ?
હાય હાય,
છેલ્લા એ રઘુબાના
ઓ પંદરસો રૂપિયા.
પંદરસો,
અને વિજુબાના
આઠ હજાર
આઠસો આઠસો આઠ હજાર નહીં તમે તું યાર
આઠસો આઠ હજાર નહીં.
આઠ સેન્ચુરી
અને કાળુબાના ચેલા
તેરસો રૂપિયા.
તમે કહો બાકી નહીં, બાકી નહીં.
ઓ નાલતા નહીં
રાહુલબા હાલ દીધા નહીં પૈસા?
હા, આ તાઈના બાકી બોલી.
આ ચેક જ નહીં લાગતા તમે હાલે બોલો.
આલે હોય તો અંદર ચાકે નહીં.
આ લખેલા
બોલતા નહીં ભાઈ.
ચેક નહીં.
નહીં,
સાચી વાત. આ એ
આ તમે ડબલ વખત લો પૈસા.
આ લખેલા નહીં દેખાતા તને?
પણ તમે અમારું નામ ચાલુ કરો ને, અમારે ખાવું.
લખ્યા.
મારા હવે તારા ડોહા ગલ્લા લેવું જ નહીં તારા.
તમારે નોમું જ નહીં કરું. હા જા, તને ઘેર જા.
મારે નહીં લેવું તારા ગલ્લા.
આપણ આપણે આપણે મોલ બનાવીએ, આપણે મોલ બનાવીએ.
તું ચેક દેજે પૈસા પૈસા તને હાલવા જ નહીં જા.
હા જા, ઘેર જા, ઘેર જા.
હો
તું એ કે પૈસા લઈને આવજે હવે, જા
નવ મોલ ખોલું કાલ તો ઉભો રે.
અમારે અમારા નામ ઉપર આલો.
જા જા.
ઓ માં પાર્લેજી લેવાય.
પૈસા એ ને મોલ ખોલવાના બતાવજે. સી સી કશું પડ્યું નહીં, ખાલી ખોટું.
એ એ વિજુબા, તમે નીકળો હજી ઘેર.
પાર્લેજી હાલો,
તમે બે જણ કરો બેહી રહ્યો.
અમન અમન તો પાર્લર એક સિંગ ભજીયા તમે ઘેર નહીં.
પાર્લેજી.
આટલી વખત તમને આલું,
હા હા
હા
પણ હવે આવતા ના હો બાકી લેવા.
હવે કદી નહીં આવી.
હા તો તારે હવે તમે પાર્લે ને બિસ્કીટ આલ દો હેળો.
હા,
બિસ્કીટ લેતા આવો, તમે અંદર જઈને લેતા આવો.
હા તો હું બિસ્કીટ લેતા આવું, પછી જતા રહેજો ઘેર હો.
ચા ચા લેતા આવજો, ચા લેતા આવજો.
હા હા અમે લેતા આવીએ.
ચા તારા બા મેલી ગયો હોય કે ચા?
હા, પાર્લેજી, હા, પાર્લેજી,
ચા નહીં અમન
આ તો
પાર્લેજી.
એમ કરો, સોરા આલો સોરા.
ચા માગે પણ આર્યો તો. હવે બિસ્કીટ ખાકી આવી, સોળા બોળા ચોક કરી.
ના ના એક સિંગ ભજી, હા ના સિંગ ભજી ને એક બિસ્કીટ આલ દો.
ઓ હાલ દો,
ના બિસ્કીટ એકલું જ આલું તને તો.
પૈસા નહીં હાલો, પૈસા નહીં હાલવાના.
બે જણા એક જણું બિસ્કીટ ખાઈ લો.
પૈસા પછી હાલવા.
હાલો,
લે એક જણો બિસ્કીટ લઈને નીકળવા કરો છો.
હા હા, ચાલશે.
આ બિસ્કીટ નહીં, પેલું સિંગ ભજી લાવો.
અહીં જાય ને હવે એક તો આલી છે. હેડ હવે પૂજા આ પૈસા
અરે પૈસા પૈસા નહીં મળી,
પૈસા
હેડ પૈસા વાળી
પૈસા હાલવા.
પૈસા તો અમારા કાકા નોમ.
હેડ તું એ હેડ.